નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાશાલાની આપણે યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. હવે આગળ આપણે વાત કરી હતી કે ચરઘાતાંકીય વૃદ્ધિ. ઓકે, ચરઘાતાંકીય વૃદ્ધિની વાત કરી હતી કે એમાં કેવું હતું કે અમર્યાદિત સ્ત્રોત મળતો, જે જીવ છે અથવા તો જે વનસ્પતિ પ્રાણીની વાત કરી હતી એમાં શું મળે છે? અમર્યાદિત સ્ત્રોત મળે છે કે એને બહુ બધો ખોરાક મળી રહે છે, બહુ બધું વસવાટ જગ્યા પૂરતી મળી રહે છે. ઓકે, એમાં એવું હતું. હવે આપણે આગળ વાત કરીશું સંભાવ્ય વૃદ્ધિ. હવે સંભાવ્ય વૃદ્ધિ શું છે? કે યોગ્ય નામનિર્દેશન યુક્ત આકૃતિની મદદથી સંભાવ્ય વૃદ્ધિનું ચક્રનું વર્ણન કરો. હવે તમારે સંભાવ્ય વૃદ્ધિ ક્વેશ્ચન છે કઈ રીતે પૂછાઈ શકે છે, એટલે લોજિસ્ટિક ગ્રોથ, એનો ક્વેશ્ચન તમને કઈ રીતે પૂછાઈ શકે છે એ આપણે અહીંયા સમજીશું. યોગ્ય નામ નિર્દેશન યુક્ત આકૃતિની મદદથી સંભાવ્ય વૃદ્ધિ વક્રનું વર્ણન કરો અથવા તો સંભાવ્ય વૃદ્ધિ યોગ્ય સમીકરણ દ્વારા સમજાવો. ચલો જોઈએ આગળ કે સંભાવ્ય વૃદ્ધિ લોજિસ્ટિક ગ્રોથ, કે પ્રકૃતિમાં કોઈ પણ વસ્તી પાસે એટલા અમર્યાદિત સ્ત્રોત નથી હોતા કે તે ચરઘાતાંકીય વૃદ્ધિ કરી શકે અથવા કે વૃદ્ધિ પામી શકે. ચરઘાતાંકીય વૃદ્ધિ કેવી હતી કે એમાં અમર્યાદિત સ્ત્રોત મળતા હતા, એમાં કોઈ પ્રકારનું રોકાણ હતું અથવા તો આપણે કહીએ કોઈ અટકાવટ નથી, એમને કોઈ અટકાવે એવું હતું નહીં. તેના કારણે મર્યાદિત સ્ત્રોતો માટે વ્યક્તિગત સજીવો વચ્ચે હરીફાઈ થાય છે. હવે શું થાય છે? જ્યારે સંભાવ્ય વૃદ્ધિ છે એમાં મર્યાદિત સ્ત્રોત મળે છે કે તમને પૂરતું, તમારે જેટલી જરૂરિયાત છે એટલો જ તમને આહાર મળી રહેશે અને એટલી જ તમને રહેવા માટે જગ્યા મળી રહેશે. એ મર્યાદિત છે, તમારે એક લિમિટ આવી ગઈ છે. જ્યારે ચરઘાતાંકીય વૃદ્ધિમાં શું હતું? અમર્યાદિત હતું, તો એમાં કોઈ લિમિટ આવતી ન હતી. તેના કારણે મર્યાદિત સ્ત્રોતો માટે વ્યક્તિગત સજીવો વચ્ચે હરીફાઈ થવા માંડી. શું થશે? સજીવો વચ્ચે હરીફાઈ થશે. કેમ કે સ્ત્રોત કેવા થઈ ગયા? મર્યાદિત થઈ ગયા. અમર્યાદિત નહીં પણ કેવા? મર્યાદિત સ્ત્રોત થઈ ગયા. આખરે યોગ્યતમ સજીવ જીવિત રહે છે, કે જે સજીવ યોગ્ય હશે અથવા તો આપણે વાત કરીએ કે જે સજીવની કાર્યક્ષમતા, જે એનર્જી વધારે ધરાવતું હશે એ કેવું હશે? યોગ્યતમ સજીવ હશે અને પ્રજનન કરે છે. આખરે યોગ્યતમ સજીવ જીવિત રહે છે અને પ્રજનન કરે છે, કે જે સજીવ યોગ્ય હશે, પોતાની કાર્યક્ષમતા વધારે હશે અથવા તો એ કહી શકીએ કે વધારે એનર્જીવાળું હશે, ક્ષમતાવાળું હશે, અને એ જ સજીવ શું હશે? જીવી જશે અને એ શું કરશે? આગળ પ્રજનનની ક્રિયા કરી નવી સંતતિ ઉત્પન્ન કરશે. કે ઘણા દેશોની સરકારોને આ વાત સમજાય છે, ઘણા દેશોની સરકારને શું કરે? આ વાત સમજાય છે અને માનવ વસ્તીને નિયંત્રણ કરવા વિવિધ પ્રતિબંધો દાખલ કર્યા છે. જેમ આપણે વાત કરીએ, મોદી સરકારે નિયમ આપ્યો હતો આપણને કે હમ દો હમારે દો, પણ એનું કોઈ પાલન કરતું નથી. જેમ વાત કરીએ ને કે સરકારે ઘણા એવા કર્યું છે, નિયંત્રણ માટેના વિવિધ પ્રતિબંધો દાખલ કર્યા, પણ કોઈ કરે કોઈ ના કરે એવું છે કે પ્રકૃતિમાં ચોક્કસ નિવાસસ્થાન પાસે મહત્તમ સંખ્યાના પાલન પોષણ માટેના મર્યાદિત સ્ત્રોતો હોય છે. શું કીધું છે? ચોક્કસ નિવાસસ્થાનમાં મહત્તમ સંખ્યાના પાલન પોષણ માટેના શું હોય છે? એકમો અથવા તો આપણે કહી શકીએ મર્યાદિત સ્ત્રોતો હોય છે, અને તેનાથી આગળ વધુ વૃદ્ધિ સંભવ નથી. કે એક લિમિટ આવી જશે અને એ લિમિટથી આગળ શું થશે? એ સંતતિ ઉત્પન્ન થશે નહીં અથવા તો વૃદ્ધિ, એની વૃદ્ધિ આગળ થશે નહીં. ઓકે, એની વૃદ્ધિ આગળ જોવા મળશે નહીં, એ લિમિટ પછી એ વૃદ્ધિ આગળ થશે નહીં. આગળ જોઈએ કે આ મર્યાદિત પ્રકૃતિની વહન ક્ષમતા કે છે. હવે જે વહન ક્ષમતા, જે કેપેસિટી આવી જાય છે, જે લિમિટ આવી જાય છે, લિમિટ આપણે વાત કરીએ કે જે કેપેસિટી છે, એ કેપેસિટીને આપણે શું કહીશું? કેરિંગ કેપેસિટી. એને આપણે કઈ કે વડે દર્શાવીશું, કેરિંગ કેપેસિટી, વહન ક્ષમતા. ઓકે, કે આ મર્યાદાને પ્રકૃતિની વહન ક્ષમતા કેરિંગ કેપેસિટી કે વડે દર્શાવવામાં આવે છે. આગળ આપણે જોયું હતું કે આગળ આપણે વાત કરી હતી ચરઘાતાંકીય વૃદ્ધિ. આ હતી ચરઘાતાંકીય વૃદ્ધિ. શું થાય છે કે પહેલા ધીમે વધે છે, પછી અચાનક જ એમાં શું થાય છે? વધારો જોવા મળે છે, અને થોડા ટાઈમે પછી શું થાય છે? એ અહીંયાથી અદ્રશ્ય થઈ જાય છે. અને એ જ રીતે આપણે અહીંયા વાત કરીશું સંભાવ્ય વૃદ્ધિની. એ પહેલા શું થશે? ધીમે ધીમે વધશે, પછી અચાનક વધવા લાગશે અને વધીને પછી શું થશે? એક પોઈન્ટ આવતા આવતા એ સ્થિર લાઈનમાં આવી જશે અને પછી સ્થિર થઈ જશે, ત્યાં સ્થાયી થઈ જશે, ત્યાંથી આગળ વધશે નહીં. ચલો આગળ જોઈએ. આપણે વાત કરી હતી સંભાવ્ય વૃદ્ધિ, કેરિંગ કેપેસિટી. કોઈ પણ નિવાસસ્થાનમાં મર્યાદિત સ્ત્રોતોની સાથે વૃદ્ધિ પામતી વસ્તી શરૂઆતમાં ધીમી વૃદ્ધિ અવસ્થા દર્શાવે છે. આપણે જોઈ હતી કેવી વૃદ્ધિ અવસ્થા દર્શાવે છે? ધીમી વૃદ્ધિ અવસ્થા દર્શાવે છે. અહીંયા જોયું આપણે કેવી ધીમે ધીમે, પહેલા તો ધીમી વૃદ્ધિ અવસ્થા દર્શાવે છે અને પછી અચાનક વધતી જાય છે, વધીને પછી એક પોઈન્ટે શું થાય છે? સ્થાયી થઈ જાય છે, સ્થિર થઈ જાય છે. એ સ્થાયીપણાને આપણે શું કહીશું? એક સ્થિર થઈ જાય છે અને જે જગ્યાએ સ્થાયી થઈ જાય છે અને એ જગ્યાને આપણે કહીશું કેરિંગ કેપેસિટી અથવા તો કે વડે દર્શાવવામાં આવે છે. વહન ક્ષમતા આપણે એને કહીશું, વહન ક્ષમતા, વહન ક્ષમતા. ચલો આગળ જોઈએ કે સંભાવ્ય વૃદ્ધિ.
તેની અનુસરીને ઝડપી વૃદ્ધિ અવસ્થા, ત્યારબાદ મંદ વૃદ્ધિ અવસ્થા અને છેવટે સ્થાયી વૃદ્ધિ થાય છે. આપણે આલેખમાં જોયું કે પહેલા શું થાય છે? પહેલા ધીમી અવસ્થા જોવા મળે છે, પછી ઝડપી જોવા મળે છે અને પછી ધીમે ધીમે કેવી થઈ જશે? સ્થાયી થઈ જાય. આ રીતે તમને એક પ્રકારનો વક્ર જોવા મળે અને આ વક્રને આપણે કયો વક્ર કહીશું? સિગ્મોઇડ વક્ર. આગળ જોઈશું, આપણે વાત કરીએ કે તેની અનુસરીને ઝડપી વૃદ્ધિ અવસ્થા. પહેલા વૃદ્ધિ અવસ્થા કેવી જાય છે? અહીંયા ધીમી જોવા મળે છે. અહીંયા કેવી જોવા મળશે? ધીમી. આ ધીમી પછી ધીમે ધીમે શું થશે? અહીંયા ઝડપી જોવા મળશે. ઓકે, અવસ્થા. અને ત્યારબાદ મંદ વૃદ્ધિ થઈ જશે. અહીંયા શું થશે? મંદ થઈ જશે, એકદમ સ્લો થઈ જશે, આથી પણ એકદમ ધીમી એટલે સ્લો, મંદ થઈ જશે. અને છેવટે સ્થાયી. અહીંયા એક એવો પોઈન્ટ આવી જશે કે ત્યાં કેવી થશે? આ પોઈન્ટે એ અવસ્થા કેવી જશે? સ્થાયી થઈ જશે. વક્ર કેવો તમને એક લાઈનમાં, સ્થિર એક લાઈનમાં જોવા મળશે કે છેવટે સ્થાયી વૃદ્ધિ અવસ્થા આવે છે અને ત્યારે વસ્તી ગીચતા તેની વહન ક્ષમતા સુધી પહોંચી જાય છે. ક્યાં પહોંચે છે? વહન ક્ષમતા એટલે આપણે કેરિંગ કેપેસિટી, એક લિમિટ સુધી એ પહોંચી જાય છે. કેવી? કેરિંગ કેપેસિટી, આપણે કહીશું કેરિંગ કેપેસિટી અથવા તો આપણે કહીશું કે વહન ક્ષમતા, કે વહન ક્ષમતા. અને વસ્તી ગીચતા એન ની સાપેક્ષે સમય ટી નો આલેખ દોરતા. આ શું છે તમારું? વસ્તી ગીચતા. અને આ તમારો સમય છે, કયો? ટી સમય છે. આલેખ દોરતા સિગ્મોઇડ આકારનો વક્ર. કેવો? સિગ્મોઇડ આકારનો વક્ર. સિગ્મોઇડ, આ છે તમારો કેવો? સિગ્મોઇડ અથવા તો આપણે કહીએ એસ આકાર. આગળ આપણે ચરઘાતાંકીય વૃદ્ધિમાં વાત કરી હતી, કેવો આકારનો મળતો હતો આપણને? જે આકારનો, જે આકારનો વક્ર મળતો. તો જ્યારે આપણે સંભાવના વૃદ્ધિમાં કેવો એસ આકારનો વક્ર મળે છે, આપણે કઈ કહીશું? સિગ્મોઇડ વક્ર. અને આ પ્રકારની વસ્તી વૃદ્ધિને વિરહુસ્ટ પલ સંભાવ્ય વૃદ્ધિ કહેવામાં આવે છે અથવા કહી શકાય છે. વિરહુસ્ટ પર વૃદ્ધિ કહે છે. આ પ્રકારની વસ્તી વૃદ્ધિને વિરહુસ્ટ પલ સંભાવ્ય વૃદ્ધિ કહેવામાં આવે છે. ઓકે, ચલો આગળ જોઈએ કે હવે એનું સમીકરણ અહીંયા તારવવામાં આવ્યું છે. શું સમીકરણ તારવવામાં? જેમ આપણે વાત કરી તે આગળ ચરઘાતાંકીય વૃદ્ધિમાં હતું dn by dt equal to Rn, અથવા તો આપણે એને dn by dt is equal to b minus to n. B minus D ને આપણે આર વડે દર્શાવતા. ઓકે, બી શું છે? બર્થ, ડી છે ડેથ, એન છે તમારી વસ્તી.
હવે એ જ રીતે અહીંયા શું કહે? વસ્તી ગીચતાની સાપેક્ષે તમારો સમય ટીનો આલેખ દોરીએ છીએ આપણે. તો વાત કરી છે અહીંયા આર ઇન્ટુ એન કૌંસમાં કે માઇનસ એન અપોન કે. એન શું છે? ટી સમયે વસ્તી ગીચતા છે. એન છે તમારી ટી સમયે વસ્તી ગીચતા. આર શું છે તમારો? પ્રાકૃતિક વૃદ્ધિનો આંતરિક દર. આગળ આપણે વાત કરી હતી કે આર શું છે? પ્રાકૃતિક વૃદ્ધિનો આંતરિક દર. અને દરેક આંતરિક દર દરેકનો કેવો હોય છે? અલગ અલગ હોય છે. જેમ આપણે આગળ વાત કરી હતી કે 2011માં આપણે વસ્તી ગીચતા કાઢી હતી, તો કેટલી નીકળી હતી? આરનું મૂલ્ય કેટલું હતું? 0.0147 આરનું મૂલ્ય હતું. 2011 પછી અત્યારે ગણતરી કરવામાં આવેલ નથી. ચલો, અને કે શું છે તમારો? વહન ક્ષમતા, કેરિંગ કેપેસિટી. ઓકે, તો તમારું આ એક સૂત્ર બની ગયું. આ છે તમારું સંભાવ્ય વૃદ્ધિ અને આપણે ચરઘાતાંકીય વૃદ્ધિનું સૂત્ર. આ છે ચરઘાતાંકીય, આ છે સંભાવ્ય વૃદ્ધિ. સંભાવ્ય વૃદ્ધિ અને ચરઘાતાંકીય વૃદ્ધિનો પણ તફાવત ક્યારેક પૂછાઈ શકે. ચરઘાતાંકીય વૃદ્ધિ શું છે અને સંભાવ્ય વૃદ્ધિ શું છે? સંભાવ્ય વૃદ્ધિ અને ચરઘાતાંકીય. ચરઘાતાંકીય વૃદ્ધિમાં શું હોય છે? અમર્યાદિત સ્ત્રોત જોવા મળે, જ્યારે સંભાવ્ય વૃદ્ધિમાં તમારે મર્યાદિત સ્ત્રોત જોવા મળે છે, જે અબાધિત સ્ત્રોત કહેવામાં આવે, એને એક લિમિટે બાંધી દેવામાં આવે છે. જ્યારે ચરઘાતાંકીય વૃદ્ધિમાં કેવું? અબાધિત સ્ત્રોત, એમાં કોઈ લિમિટ હોતી નથી. સંભાવ્ય વૃદ્ધિ કેવી છે? સ્થાયી, જ્યારે ચરઘાતાંકી વૃદ્ધિ અસ્થાયી છે. મોટા ભાગના પ્રાણીઓની વૃદ્ધિ માટે સ્ત્રોતો મર્યાદિત છે. મોટા ભાગના પ્રાણીઓની વસ્તી વૃદ્ધિ માટે સ્ત્રોતો કેવા છે? મર્યાદિત છે. અને જલ્દીથી પછીથી મર્યાદિત બને છે. જલ્દીથી પછીથી કેવા બને છે? મર્યાદિત બને છે. અને તેથી સંભાવ્ય વૃદ્ધિ મોડલને વધુ વાસ્તવિક મોડલ કહેવામાં આવે છે. આગળ આપણે વાત કરી હતી અબાધિત સ્ત્રોત મળે કોને? ચરઘાતાંકીય વૃદ્ધિ. ત્યારે સંભાવ્ય વૃદ્ધિમાં બાધિત સ્ત્રોત છે. અને એવી જ રીતે સંભાવ્ય વૃદ્ધિને કેવું? વાસ્તવિક મોડલ કહેવામાં આવે છે, જ્યારે ચરઘાતાંકી વૃદ્ધિને અવાસ્તવિક મોડલ કહેવામાં આવે છે. કેવું? સંભાવ્ય વૃદ્ધિ એ આપણા જીવનભરમાં અથવા તો જીવન જે આપણે ગુજારી રહ્યા છે એમાં જોવા મળે છે, જ્યારે ચરઘાતાંકી વૃદ્ધિ છે એની આપણે કલ્પના કરી શકતા નથી. તો સંભાવ્ય વૃદ્ધિ કેવું મોડલ છે? વાસ્તવિક મોડલ છે.
ચલો આગળ જોઈએ કે જીવન વૃતાંતની વિવિધતાઓ. જીવનમાં કેવી કેવી વિવિધતા જોવા મળે છે? પ્રાણી પ્રાણી વચ્ચે, પ્રાણીઓ અને પર્યાવરણ વચ્ચે, તો જીવ અને સજીવ, સજીવ વચ્ચે અને સજીવ અને પર્યાવરણ વચ્ચે કેવી વિવિધતાઓ જોવા મળે છે? કે લાઈફ હિસ્ટ્રી વેરિએશન. ઓકે, કે વસ્તી જે નિવાસસ્થાનમાં રહે છે તેને તેની મહત્તમ પ્રજનન યોગ્યતા ડાર્વિનીય યોગ્યતા કહેવા. શું કીધું છે? કે વસ્તી જે નિવાસસ્થાનમાં રહે છે તેની મહત્તમ પ્રજનન યોગ્યતા અથવા તો ડાર્વિનીય યોગ્યતા અથવા તો ઊંચા મૂલ્યની યોગ્યતા પણ કહેવામાં આવે છે. તે માટે વિકસિત હોય છે. ચોક્કસ પ્રકારની પસંદગીના દબાણ હેઠળ સજીવો કાર્યક્ષમ પ્રજનન પદ્ધતિનો વિકાસ કરે છે. ચોક્કસ દબાણ હેઠળ સજીવો કાર્યક્ષમ, પોતાની કાર્યક્ષમ પ્રજનન પદ્ધતિનો વિકાસ કરી શું કરશે? નવી સંતતિ ઉત્પન્ન કરશે. કેટલાક સજીવો તેના જીવનકાળ દરમિયાન ફક્ત એક જ વખત પ્રજનન. શું કીધું છે? કેટલાક સજીવો તેના જીવનકાળ દરમિયાન ફક્ત એટલે એક જ વખત પ્રજનન કરે છે. અને એના ઉદાહરણ આપેલા છે અહીંયા, પ્રશાંત મહાસાગરની સાલ્મન માછલી અને બીજું ઉદાહરણ છે વાંસ. વાંસ એવું ઉદાહરણ છે એમાં 30 વર્ષમાં કેટલું? ફક્ત એક જ વાર પુષ્પ ઉત્પન્ન થાય છે કે પુષ્પ ઉદ્ભવે છે. કેટલું? એક વાર જ પુષ્પ ઉત્પન્ન થાય 30 વર્ષમાં. વાંસ એવી વનસ્પતિ છે કે જેમાં 30 વર્ષમાં ફક્ત એક જ વાર પ્રજનન દ્વારા અથવા તો પુષ્પની ઉત્પત્તિ થાય છે. ઓકે, જ્યારે અન્ય સજીવો જીવનકાળ દરમિયાન ઘણી વખત પ્રજનન કરે છે. એવા સજીવો પણ છે કે કેટલી વાર જીવનકાળ, એના જીવનકાળ દરમિયાન અસંખ્ય વખત, ઘણી વખત પ્રજનન કરે છે. દાખલા તરીકે એના ઉદાહરણ આપે છે મોટા ભાગના પક્ષીઓ અને સસ્તન. ઓકે, કે કેટલાક સજીવો મોટી સંખ્યામાં નાના કદની સંતતિઓ સર્જે. શું વાત કરી છે? કે કેટલાક સજીવો મોટી સંખ્યા, સંખ્યા કેવી હોય? વધારે, પણ એમનું કદ કેવા હોય? નાના. એ કેવી સંતતિ કેવી સર્જે છે? નાના કદની સંતતિ સર્જે છે. સંખ્યા એમની કેવી હોય છે? મોટી સંખ્યા. દાખલા તરીકે છીપ છે, ઊંડા જળની સામુદ્રિક માછલીઓ. સામુદ્રિક માછલીઓ જે છે એમના કદ કેવા હશે? નાના હશે. અને એમની સંખ્યા કેવી હશે? જે સંતતિ ઉત્પન્ન કરશે હજારોની સંખ્યામાં એમની સંતતિ ઉત્પન્ન થશે. અન્ય સજીવો ઓછી સંખ્યામાં મોટા કદની સંતતિ ઉત્પન્ન કરે છે. હવે વાત કરી છે બીજા સજીવો, કે બીજા સજીવો કેવા છે? સંખ્યા એમની સંતતિ કેવી ઓછી હશે, પણ એમનું કદ કેવું હશે? મોટું હશે. અને દાખલા તરીકે આપણે વાત કરી છે ઉદાહરણ તરીકે પક્ષીઓ અને સસ્તન.
પરિસ્થિતિવિદો સૂચવે છે કે સજીવના જીવન વૃત્તાંતના લક્ષણો તે જે નિવાસસ્થાનમાં રહે છે, જે જીવન વૃત્તાંતના લક્ષણોની વાત કરી છે એ લક્ષણો ક્યાં જોવા મળે છે? સજીવ જે નિવાસસ્થાનમાં રહે છે તેના જૈવિક અને અજૈવિક પરિબળોના સંદર્ભમાં વિકસિત થાય છે. જૈવિક પરિબળો કયા અને અજૈવિક પરિબળો કયા? આપણે આગળ જોઈએ. જૈવિક પરિબળો છે વનસ્પતિઓ છે, પ્રાણીઓ છે, સૂક્ષ્મજીવો છે, એ બધા કેવા જૈવિક પરિબળો. અજૈવિક પરિબળોમાં આવે છે પાણી છે, પ્રકાશ છે, જમીન છે, પવન છે, એ બધા કેવા છે? અજૈવિક પરિબળ. અને આ જૈવિક અને અજૈવિક પરિબળો કેવા એકબીજાના સંપર્કમાં આવશે, સંદર્ભમાં વિકસિત થાય છે અને વિકસિત થઈ શું કરશે? એક પ્રકારનું નિવસન તંત્ર રચશે અથવા તો એક પ્રકારનું રહેઠાણ, નિવાસસ્થાન રચશે. અને વિવિધ જાતિઓમાં જીવંત વૃત્તાંતના લક્ષણો ઉદ્વિકાસ વર્તમાન સમયમાં સંશોધનનું મહત્વપૂર્ણ ક્ષેત્ર અને પરિસ્થિતિવિદો દ્વારા સંશોધન હાથ ધરવામાં આવેલ છે કે જે સજીવો સજીવ વચ્ચેના જે આંતર સંબંધો છે એ કેવી રીતે વિકાસ પામે છે, ઓકે, એ કેવી રીતે વિકાસ પામે છે એ આગળ આપણે જોવાના છે કે સજીવ સજીવ વચ્ચે કેવા આંતર સંબંધો જોવા મળે છે એની વાત કરવામાં આવી છે. જોઈએ કે વસ્તીની વિવિધ આંતરક્રિયાઓના નામ આપી પરભક્ષણ વર્ણવો. હવે શું વાત કર્યું છે? પરભક્ષણ કે વસ્તી આંતરક્રિયાઓ, જે સજીવ વચ્ચે અથવા તો સજીવ સજીવ વચ્ચે જે ક્રિયાઓ થાય છે એ ક્રિયાઓ કેવી ક્રિયાઓ છે? પોપ્યુલેશન ઇન્ટરેક્શન. કે પૃથ્વી પર એવું કોઈ પ્રાકૃતિક નિવાસસ્થાન નથી કે જ્યાં ફક્ત એક જ જાતિનો વસવાટ હોય. પૃથ્વી પર કોઈ એવું નિવાસસ્થાન નથી કે જ્યાં ફક્ત કેવું એક જ જાતિ રહેતી હોય. આપણે ગીરના જંગલની વાત કરી, ત્યાં ફક્ત એકલા સિંહ નહીં હોય, તમને ત્યાં સસલું પણ જોવા મળશે, ત્યાં હરણ પણ જોવા મળશે અને બીજા અનેક પ્રાણીઓ પણ તમને જોવા મળશે. એકલા સિંહ જોવા મળે એવું શક્ય નથી. કે એવું કોઈ નિવાસસ્થાન છે જ નહીં અને તેથી આવી કોઈ પરિસ્થિતિ અકલ્પનીય છે. તમે એવી કોઈ કલ્પના કરી શકો નહીં કે ત્યાં કોઈ પણ એક જ પ્રાણી તમને જોવા મળે એક નિવાસસ્થાનમાં. કોઈ પણ જાતિ માટે ન્યૂનતમ આવશ્યકતા એક વધુ જાતિની જેને તે ખોરાક તરીકે લઈ શકે. એક જાતિ હોય તો એના માટે બીજી જાતિ પણ હોવી જરૂરી છે, જેના કારણે જે જાતિ છે અથવા તો જે પ્રાણી છે એ બીજા પ્રાણીનો તેના ખોરાક તરીકે ઉપયોગ કરી શકે. અથવા તો વાત કરીએ વનસ્પતિની, કે એ પ્રાણી છે વનસ્પતિને પોતાના ખોરાક તરીકે લઈ શકે. વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે. શું કરે છે? વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે, પરંતુ તેઓ પણ એકલી જીવી શકતી નથી. વનસ્પતિઓ પણ શું થશે? એકલી નહીં જીવી શકે. કેમ? કારણ કે ભૂમિના કાર્બનિક દ્રવ્યો તોડવા માટે તેને અકાર્બનિક દ્રવ્યોના શોષણ માટે તેને ભૂમિના શું થશે? સૂક્ષ્મ જીવોની જરૂર પડશે. એ ભૂમિમાં જે રહેલા દ્રવ્યો છે એ અકાર્બનિક દ્રવ્યોને કાર્બનિક દ્રવ્યોમાં ફેરવવા માટે પણ કેવા સૂક્ષ્મ જીવોની જરૂર પડશે. એ સૂક્ષ્મ જીવો હશે તો જ વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવી શકશે. ઓકે, તો વનસ્પતિ પણ એકલી જીવી શકતી નથી, એને પણ બીજા પદાર્થોની અથવા તો બીજા ઘટકોની જરૂર પડે છે. કે ત્યારબાદ પરાગનયન માટે તેને પ્રાણીઓની જરૂર પડે છે. પરાગનયન માટે શું થશે? પ્રાણીઓની જરૂર પડશે. કે વનસ્પતિ એની સંતતિ બીજી ઉત્પન્ન કરવી હશે, ઓકે, તો શું થશે? પરાગનયન દ્વારા બીજી સંતતિ એની ઉત્પન્ન થશે, બીજી વનસ્પતિઓ ઉત્પન્ન થશે અને એના માટે પ્રાણીઓની જરૂર પડશે. પ્રાણીઓ શું થશે? પરાગનયન કરશે, કે જે પરાગરજ છે એક જગ્યાએથી બીજા જગ્યાએ અથવા તેમના પગમાં ચોંટી જાય છે, એમની પાંખોમાં ચોંટી જાય છે પરાગરજ, એ પરાગરજ બીજી જગ્યાએ પડશે અને બીજી જગ્યાએ પડશે એટલે શું થશે? બીજી સંતતિ વનસ્પતિ ઉત્પન્ન થશે. એટલે શું થશે? પ્રાણીઓ પણ જરૂરી છે. કોના માટે? પરાગનયન માટે. ચલો આગળ જોઈએ કે તે સ્પષ્ટ છે કે કુદરતમાં પ્રાણીઓ, વનસ્પતિઓ અને સૂક્ષ્મ જીવો ન તો અલગ રહે છે કે ન અલગ રહી શકે. કુદરતમાં શું કીધું છે? પ્રાણીઓ અને વનસ્પતિઓ અલગ રહેતી નથી અને આગળ પણ અલગ રહી શકશે નહીં. ઓકે, બંનેને એકબીજા વગર નહીં ચાલે. પોતાનું જીવન જો ગુજારવું હશે તો બંનેને એકબીજા જોડે રહેવું પડશે. પરંતુ વિવિધ આંતરક્રિયાઓ દ્વારા સંકળાઈને જૈવ સમુદાય રચે છે. શું કરે છે? જૈવ સમુદાય રચે છે. એકબીજા જોડે રહીને, સાથે રહીને કેવો એક સમુદાયની રચના કરે છે. એ કયો સમુદાય છે? જૈવ સમુદાય. ન્યૂનતમ સમુદાયોમાં પણ પારસ્પરિક જોડાણો એટલે કે સંલગ્નતાઓ અને અનુબંધતાઓ અસ્તિત્વમાં આવે છે, પણ તે સહેલાઈથી નજરે પડતા નથી. એવા નાના કદના અથવા તો આપણે વાત કરીએ નાના ન્યૂનતમ સમુદાયો, એવા નાના સમુદાયો છે કે જે પણ પોતાના એકબીજા સાથે પારસ્પરિક જોડાણથી અને સંબંધોથી જોડાયેલા છે, પણ એ આપણે સહેલાઈથી નજરે પડી શકતા નથી, એટલે આપણે જોઈ શકતા નથી. આંતરજાતીય ક્રિયાઓમાં બે જુદી જુદી જાતિની વસ્તીની પારસ્પરિક ક્રિયાથી ઉદ્ભવે છે. આ ક્રિયાઓ એક કે બંને જાતિઓ માટે લાભકારી, હાનિકારક કે તટસ્થ હોઈ શકે છે. શું કીધું છે કે બે જાતિઓ વચ્ચે જ્યારે આંતરસંબંધ અથવા તો જે ક્રિયા થાય છે એમાં કોઈને લાભ થશે, કોઈને હાનિ થશે અને કોઈને કોઈ પ્રકારની અસર જોવા મળશે નહીં. અને લાભકારક આંતરક્રિયાઓ માટે કેવું પ્લસ સંજ્ઞા જોવા મળે, લાભકારક. ઓકે, હાનિકારક કેવું માઇનસ જોવા મળે છે. અને તટસ્થ માટે 0, શૂન્યની નિશાની વાપરવામાં આવે છે. ઓકે, આ બધી એની નિશાનીઓ છે. કે આપણે વાત કરીએ કે જાતિ એ કેવું સહઉપકારિકતા, આંતરક્રિયાનું નામ જોઈએ આપણે પહેલા તો. કેવી આંતરક્રિયાઓ જોવા મળે છે? તો સહઉપકારિકતા. અને આ સહઉપકારિકતા એમાં શું થાય છે? બંને જાતિઓને લાભ જોવા મળે છે, એટલે બંનેમાં શું આવશે? પ્લસનું નિશાન આવશે, પ્લસની ચિહ્ન જોવા મળશે. જ્યારે સ્પર્ધામાં શું થશે? બંને જાતિઓને નુકસાન થશે, તો એમાં બંને જાતિઓને નુકસાન એટલે માઇનસ જોવા મળશે. પછી આવશે પરભક્ષણ. પરભક્ષણમાં શું થશે? બંને જાતિઓને, એક જાતિને નુકસાન થશે ને બીજી જાતિને લાભ એટલે ફાયદો થશે. પછી વાત કરીએ પરોપજીવન. પરોપજીવનમાં એક જાતિને લાભ થશે, બીજી જાતિને પણ નુકસાન થશે, એટલે પરભક્ષણ અને પરોપજીવનમાં બંને એક સમાન જોવા મળે છે. જ્યારે સહભોજિતા શું થશે? એક જાતિને લાભ થશે, બીજી જાતિને કોઈ જ પ્રકારનો લાભ જોવા મળશે નહીં, એટલે કેવું રહેશે? તટસ્થ રહેશે, એટલે એને શૂન્યની નિશાની વડે આપણે ચિહ્ન વડે દર્શાવીશું. પ્રતિજીવન, તો એક જાતિને નુકસાન થશે ત્યારે બીજી જાતિને કોઈ જ પ્રકારનું નુકસાન જોવા મળશે નહીં, એટલે નુકસાન પણ નહીં થાય કે હા લાભ પણ નહીં થાય, તો કેવું તટસ્થ જોવા મળશે, શૂન્યની નિશાની, શૂન્યનું ચિહ્ન જોવા મળશે પ્રતિજીવનમાં. અને શું કીધું છે કે સજીવો એકબીજા સાથે પારસ્પરિક, કેવી પારસ્પરિક આંતર સંબંધ એટલે ક્રિયાઓથી જોડાયેલા હોય છે. કેવી? સહઉપકારિકતા અને પરસ્પરતા, બંને જાતિઓને લાભ થાય છે. શું થશે? બંને જાતિઓને લાભ થશે. સ્પર્ધા, હરીફાઈ, બંને જાતિઓને નુકસાન થાય છે. આપણે વાત કરીએ સહઉપકારિકતામાં, સહઉપકારિકતામાં શું થશે? બંને જાતિઓને લાભ થશે, જ્યારે સ્પર્ધામાં બંને જાતિઓને નુકસાન થશે. પરોપજીવન અને પરભક્ષણ બંનેમાં ફક્ત એક જ જાતિને લાભ થાય છે, અનુક્રમે પરોપજીવી અને પરભક્ષી, અને બીજી જાતિઓને નુકસાનકારક હોય છે, એટલે અનુક્રમે યજમાન અને શિકાર. આ બધાના ઉદાહરણ આપણે આગળ ડિટેલમાં જોઈશું. પછી સહભોજિતા. સહભોજિતામાં શું થાય છે કે જેમાં એક જાતિને લાભ થાય છે પણ બીજી જાતિને લાભ કે નુકસાન થતું નથી. પ્રતિજીવન, તેમાં એક જાતિને નુકસાન થાય છે જ્યારે બીજી જાતિને કોઈ અસર થતી નથી. હવે શું કીધું છે? બીજી જાતિને કોઈ અસર થતી નથી. પરભક્ષણ, પરોપજીવન અને સહજીવનની એક સામાન્ય વિશેષતા એ છે કે તેમાં પારસ્પરિક ક્રિયાઓ સાથે સંકળાયેલી જાતિઓ એકબીજાની નજીક સાથે રહીને જીવતી હોય છે. પરભક્ષણ એવું છે કે એમાં જે જાતિઓ છે એકબીજા સાથે રહીને, એકબીજા સાથે જ રહીને, સાથે જોડાઈને, નજીક રહીને પોતાનું જીવન જીવતી હોય છે. તો આજે આપણે વાત કરી સંભાવ્ય વૃદ્ધિની અને જીવન વૃત્તાંતની વાત કરી. ઓકે, હવે જીવન વૃત્તાંત પછી આપણે વાત કરી કે જીવન વૃત્તાંતમાં કેવી કેવી આંતરક્રિયાઓ જોવા મળે છે, કે સજીવ સજીવ વચ્ચે કેવી આંતર સંબંધો જોડાણથી જોડાયેલા હોય છે, એની આપણે વાત કરી છે. ઓકે, તો આજે આપણે આટલે સુધી રાખીશું.
અને જે વિદ્યાર્થીઓએ આપણી વિદ્યાશાલાની એપ ડાઉનલોડ કરી તમારો અભ્યાસક્રમ જોઈ શકો છો. ઓકે, એપ્લિકેશન આપણી લોન્ચ થઈ ગઈ છે, સારો એવો અભ્યાસક્રમ તમે લઈ શકો છો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ ટાઈમ. આપણે નેક્સ્ટ લેક્ચરમાં હવે આપણે આગળ જોઈશું. ચલો મળીએ.